ગુજરાતી ચાહકો, આશા કરું છું બધા મજામાં હશો. આજે આપણે જોવાના છીએ કે ગુજરાતી ફિલ્મનું શૂટિંગ કઈ રીતે થાય છે. ગુજરાતી ફિલ્મો તો આપણે બધાએ બહુ બધી જોઈ છે, પણ એનું શૂટિંગ કઈ રીતે થતું હોય છે, ચાલો આજે હું તમને સમજાવું. દોસ્તો, જો જે આપણે બહુ જ મોટા સીન હોય છે ને, જે આપણે વિક્રમ ઠાકોરનું સૌથી ફેમસ મૂવી છે અવતાર ધરીને આવું છું, એમાં જે સ્વર્ગલોકનો સીન લીધો છે પૂરો નકલી જ છે દોસ્તો. સૌથી પ્રથમ એને ગ્રીન સ્ક્રીનમાં શૂટ કરવામાં આવે છે અને એને કોમ્પ્યુટરની હેલ્પની મદદથી ઇરેઝ કરી દેવામાં આવે છે, એટલે આપણને એવું લાગે કે જાણે સ્વર્ગમાં શૂટિંગ થયું હોય. જો દોસ્તો, આ રીતે ડિરેક્ટર વિક્રમભાઈની બાજુમાં જ બેઠા હોય છે ને એમને સમજાવે છે કે ભાઈ આમ કરવાનું છે, આમ કરવાનું છે, અને એ રીતે એક્શન કરતા જાય છે. અને પછી પંખાઓ ચલાવવામાં આવે છે જોર જોરથી, જેવું લાગે કે હા, ત્યાં ખરેખરમાં હવા ચાલી રહી છે. દોસ્તો, આ થયો આપણો ફર્સ્ટ સીન. હવે દોસ્તો, હું તમને બતાવું સેકન્ડ સીન. સેકન્ડ સીન બહુ જ ઇઝી છે. આપણે વિક્રમભાઈ ઠાકોરનો જે પેલો બાઇક વાળો સીન છે, એમના સૌથી પ્રથમ એક્શન કહેવામાં આવે છે ને એવા જે રેડી થઈ જાય છે. એ બાઇક ઉપરથી ઉતરશે ને ડિરેક્ટર એમને કહે છે કે ભાઈ લેફ્ટ જો, રાઈટ જો, એ જેમ જેમ જોતા જશે ને એમ એમ ડિરેક્ટર કટ કરતો જશે. અને દોસ્તો, હવે થર્ડ સીન. થર્ડ સીનમાં એવું છે કે પેલો ફાઇટ સીન જે હોય ને એક્ટરોનો, એને કેવી રીતે શૂટ કરવામાં આવે તમને સમજાવું. દેખો, સૌ પ્રથમ તો પેલા જે ફાઇટ સીન કરતા હોય છે નીચે સૂઈ જાય છે આ રીતે, અને એક ભાઈ તેની પાછળ ઊભો હોય છે માટી લઈને. જેવું એટલે પેલું ધૂળ ઉડતો સીન લાગે ને દોસ્તો, એકદમ રિયલિસ્ટિક લાગે. જો દોસ્તો, સૌથી પ્રથમ એ માટી નાખશે નીચે અને એવું જ ડિરેક્ટર એક્શન કહે છે એવો જ આમ રોલ કરશે નીચે, એટલે એવું લાગે કે એના પછાડવામાં આવે છે. અને વિક્રમભાઈ જેવા જ ક્લોઝ આવશે એને કટ કરી દેવામાં આવશે. આ થયો થર્ડ સીન. હવે દોસ્તો, આપણે જોઈશું ચોથો સીન, જે બહુ જ મજેદાર છે. જે છાતીમાં ચાકુ મારવા વાળો સીન છે ને દોસ્તો, જે બહુ જ યાર ક્લાઇમેક્સ સીન હતો, મને પણ બહુ જ ગમ્યો હતો.
આમ નીચે આવો, એકદમ
એની શૂટિંગ આ રીતે કરવામાં આવી હતી. સૌથી પહેલા એક નકલી ચાકુ લગાવવામાં આવે છે એમની છાતીમાં અને આજુબાજુ નકલી બ્લડ લગાવવામાં આવે છે, અને જેવું ડિરેક્ટર એક્શન એક્શન કહે છે એમની એક્ટિંગ ચાલુ થઈ જાય છે.
અડાડી દે જમીને, બસ.
જો દોસ્તો, જેવું જ એક્ટર એમના માથામાં પથ્થરો મારશે ને એવો જ સીનને કટ કરી દેવામાં આવશે. પણ ખરેખર યાર વિક્રમભાઈની એક્ટિંગ તો બહુ જ જોરદાર છે. આપણે ગુજરાતી ફિલ્મો તો બહુ જોઈ, પણ એની પાછળ દોસ્તો બહુ જ મહેનત લાગતી હોય છે. રોજ શૂટિંગ, રોજ મેકઅપ કરવાનું, રોજ આમથી આમ તડકામાં ફરવાનું, ખરેખર યાર. પણ આમની મહેનત જે દિવસે રિલીઝ કરવામાં આવે છે ને થિયેટરમાં, ચાહકો ખુશ થઈ જાય છે યાર.
કટ.
બહુ જ જોરદાર એક્ટિંગ કરે છે. વાહ ભાઈ વાહ.
અંબરનો
દોસ્તો, આ વીડિયો તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ યાદથી કરજો વાલા. મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.